Sardar Patel educational institute સંચાલિત Shri Gagajibhai G. Sutariya પ્રાથમિક શાળામાં હું મેહુલ ગોસ્વામી આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 વિષય સામાન્ય જ્ઞાન એટલે કે જીકે, તેની અંદર વિદ્યાર્થી મિત્રો આજે આપણે આજે પ્રશ્નો જોવાના છે, 1થી 25 પ્રશ્નો. આજે આપણો વીડિયો નંબર 1 છે. વિદ્યાર્થી મિત્રો, તમારે આ વીડિયો જોવાનો છે અને સાથે સાથે તમારા પાઠ્યપુસ્તકની અંદર તમારે જે સવાલ છે તેમના જવાબ પણ તમારે જે છે એ ટીક કરતા જવાના છે. હવે આપણે જોઈએ તો કે ભાઈ દ્વિતીય સત્ર વિભાગ 2, એમની અંદર આજે આપણે પહેલો લેક્ચર છે. એની અંદર આપણે પહેલાં સૂચના જોઈએ તો કે ભાઈ નીચેના પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી તેની બાજુમાં દર્શાવેલ વર્તુળને પેન વડે પૂર્ણ ઘટ કરો. એટલે કે આપણે જે સાચો જવાબ છે તેની અંદર આપણે પેન વડે જે છે કુંડાળું જે છે એ ઘૂંટી નાખવાનું છે, જે આપણો જવાબ સાચો છે તે. પણ તમારે વિદ્યાર્થી મિત્રો મારી સાથે સાથે પાઠ્યપુસ્તકની અંદર પૂરતું જોવાનું છે, જેથી કરીને તમારે આ પ્રશ્નો પાકા થતા જાય. હવે અમે સૌથી પહેલો આપણે સવાલ જોઈએ, વિશ્વના દેશોમાં પ્રથમ મહિલા રાષ્ટ્રપ્રમુખ કોણ હતા? તેમનો જવાબ છે બી, શ્રીમતી ભંડાર નાયક. શ્રીમતી ભંડાર નાયક. બીજો સવાલ જોઈએ, વિશ્વનું સૌથી નાનું રણ કયું છે? વિશ્વનું સૌથી નાનું રણ કયું છે? જવાબ છે સી, કચ્છનું. ત્રીજો સવાલ છે, કયા ભારતીયને શાંતિ માટેનું નોબેલ પારિતોષિક મળ્યું હતું? કયા ભારતીયને શાંતિ માટેનું નોબેલ પારિતોષિક મળ્યું હતું? તેમનો જવાબ છે સી, મધર ટેરેસાને. ચોથો સવાલ છે, વિશ્વનો સૌથી ઊંચો ઉચ્ચ પ્રદેશ કયો છે? તેમનો જવાબ છે બી, તિબેટ, કે જે વિશ્વનો સૌથી ઉચ્ચ પ્રદેશ છે, પહાડી વિસ્તારની અંદર જોવા મળે છે. પાંચમો સવાલ છે, ઇફકો એ શાનું ઉત્પાદન કરતી સંસ્થા છે? તેમનો જવાબ છે સી, રાસાયણિક ખાતર. ત્યાર પછીના આપણે સવાલ જોઈએ વિદ્યાર્થી મિત્રો, તો કે છઠ્ઠો સવાલ છે, શાલીમાર બાગ કયા શહેરમાં આવેલો છે? શાલીમાર બાગ કયા શહેરમાં આવેલો છે? તેમનો જવાબ છે બી, શ્રીનગરની અંદર. સાતમો સવાલ છે, એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને કઈ નહેર જોડે છે? એટલાન્ટિક અને પેસિફિક મહાસાગરને કઈ નહેર જોડે છે? તેમનો જવાબ છે એ, પનામા નહેર જે છે એમને જોડે છે. આઠમો સવાલ છે, સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથના લેખક કોણ હતા? સિદ્ધ હેમ શબ્દાનુશાસન ગ્રંથના લેખક કોણ હતા? તેમનો જવાબ છે એ, હેમચંદ્રાચાર્ય.
ત્યાર પછીનો નવમો સવાલ છે, પન્નાલાલ પટેલની કઈ નવલકથાને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યો છે? તેમનો જવાબ છે બી, માનવીની ભવાઈ. દસમો સવાલ છે, મથુરા શહેર કઈ નદીને કિનારે આવેલું છે? મથુરા શહેર કઈ નદીને કિનારે આવેલું છે? તેમનો જવાબ છે બી, યમુના નદીના કિનારે. ત્યાર પછીનો આપણે 11મો સવાલ વિદ્યાર્થી મિત્રો જોઈએ, એટલે કે યુનિટ 2, કાનમનો પ્રદેશ કયા પાકના ઉત્પાદન માટે જાણીતો છે? વિદ્યાર્થી મિત્રો, તેમનો જવાબ છે એ, કપાસના પાક માટે. 12મો સવાલ છે, 1 અબજ સંખ્યા લખવા માટે એકની પાછળ કેટલા શૂન્ય કરવા પડે? 1 અબજ લખવા માટે એકની પાછળ કેટલા શૂન્ય કરવા પડે? તેમનો જવાબ છે બી, 9 શૂન્ય જે છે આપણે કરવા પડે. 13મો સવાલ છે, શુક્ર અને મંગળ વચ્ચે કયો ગ્રહ આવેલો છે? તેમનો જવાબ છે એ, પૃથ્વી, જેની ઉપર આપણે રહીએ છીએ. 14મો સવાલ છે, ભારતના કયા રાજ્યમાં કેસરની ખેતી થાય છે? ભારતના કયા રાજ્યમાં કેસરની ખેતી થાય છે? તેમનો જવાબ છે સી, જમ્મુ કાશ્મીરની અંદર. ત્યાર પછી જોઈએ આપણે 15મો સવાલ, મનુષ્ય કયા વર્ગનું પ્રાણી કહેવાય? મનુષ્ય કયા વર્ગનું પ્રાણી કહેવાય છે? તેમનો જવાબ છે બી, સસ્તન પ્રાણી જે છે કહેવામાં આવે છે. 16મો સવાલ છે, તે સપ્તર્ષિ તારા જૂથનો એક તારો છે. તે સપ્તર્ષિ તારા જૂથનો એક તારો છે. તેમનો જવાબ છે સી, વશિષ્ઠ. 17મો સવાલ છે, સિકંદરનું મૃત્યુ ક્યાં થયું હતું? સિકંદરનું મૃત્યુ ક્યાં થયું હતું? તેમનો જવાબ છે બી, તક્ષશિલામાં જે છે જોવા મળે છે. નંદવંશનો છેલ્લો રાજા કોણ હતો? નંદવંશનો છેલ્લો રાજા કોણ હતો? તેમનો જવાબ છે એ, ધનનંદ. ત્યાર પછી આપણે વિદ્યાર્થી મિત્રો જોઈએ 19મો સવાલ, શરીરનું સમતોલપણું જાળવવાનું કામ કયું અંગ કરે છે? શરીરનું સમતોલપણું જાળવવાનું કામ કયું અંગ કરે છે? તેમનો જવાબ છે એ, નાનું મગજ. 20મો સવાલ છે, મહાવીર સ્વામી કયા નગરમાં નિર્વાણ પામ્યા હતા? તો કે તેમનો જવાબ છે સી, પાવાપુરીમાં. નિર્વાણ એટલે કે મૃત્યુ પામ્યા હતા. ત્યાર પછી આપણે જોઈએ યુનિટ 3, તેમનો 21મો સવાલ છે, કોર્ટ એ કઈ રમતના મેદાનનું નામ છે? કોર્ટ એ કઈ રમતના મેદાનનું નામ છે? તેમનો જવાબ છે એ, બેડમિન્ટન.
લંકાના રાજા રાવણ પાસે કયું વિમાન હતું? લંકાના રાજા રાવણ પાસે કયું વિમાન હતું? તેમનો જવાબ છે બી, પુષ્પક વિમાન છે એમની પાસે હતું. 23મો સવાલ છે, ઝીબ્રા દુનિયાના કયા ખંડમાં જોવા મળતું પ્રાણી છે? ઝીબ્રા જે પ્રાણી છે તે દુનિયાના કયા ખંડમાં જોવા મળતું પ્રાણી છે? તેમનો જવાબ છે સી, આફ્રિકાની અંદર જોવા મળે છે. પીળા અને વાદળી રંગના મિશ્રણથી કયો રંગ બને છે? પીળા અને વાદળી રંગના મિશ્રણથી કયો રંગ બને છે? તેમનો જવાબ છે એ, લીલો રંગ છે એ બને છે. અને 25મો છેલ્લો સવાલ છે, ચંદ્રગ્રહણ સમયે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વીમાંથી કયો અવકાશી પદાર્થ વચ્ચે હોય છે? ચંદ્રગ્રહણ સમયે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વીમાંથી કયો અવકાશી પદાર્થ વચ્ચે હોય છે? તેમનો જવાબ છે બી, પૃથ્વી જે છે વચ્ચે હોય છે ત્યારે ચંદ્રગ્રહણ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી સવાલો રાખીએ છીએ. ઘરે જઈને સરસ રીતે તમે આ વિડીયોનું પુનરાવર્તન કરજો અને ખાસ કરીને તમને કહી દઉં વિદ્યાર્થી મિત્રો કે સાથે સાથે પાઠ્યપુસ્તકની અંદર પણ તમે લખતા જજો કે જેથી કરીને પરીક્ષા વખતે તમને કોઈ તકલીફ પડે નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં સુધી આ વિડીયો રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.